આ પરિવારજનો દર દર રક્ષાબંધનના દિવસે આ ભાઈ
એના આગળ પાછળ કોઈ નથી અમારી સિવાય. નથી પપ્પા કે નથી દાદી કે કોઈ નથી. અમારી મા ભેગું મોટો થયો છે છોકરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે. બહેનો તેમના ભાઈ છે તેમને રાખડી બાંધે છે અને તેમની રક્ષાના માટે ઈશ્વરને પ્રાર્થના કરે છે. અત્યારે અમે ઊભા છે અમદાવાદની જે sabarmatijail છે ત્યાં, અને આ બંદીવાનો જે આ જેલમાં છે, જે દોષિત ઠરેલા છે, તેઓની બહેનો આજે તેઓની અહીંયા રાખડી બાંધવા આવી છે. જે પ્રકારે તમે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મુજબ આ ભાઈ છે, આ ભાઈ અમદાવાદની સાબરમતી જેલમાં છે. આ બહેન તેમને અત્યારે રાખડી બાંધી રહી છે અને જે પ્રકારે આ પવિત્ર તહેવાર છે, બહેનો તેમના ભાઈની રક્ષાના માટે પ્રાર્થના કરતી હોય છે. ભાઈઓ કોઈને કોઈ કારણસર જાણતા અજાણતા તેમના જીવનમાં કોઈક એવો ગુનો થયો છે અને તે ગુનાના કારણે તે જેલમાં આવેલા હોય છે અને આ પરિવારજનો છે તે દર રક્ષાબંધને તેમના ભાઈને મળવા આવતા હોય છે, ભાઈને રાખડી બાંધતા હોય છે. ભાઈ છે તેઓની રક્ષાના કાજે તે પ્રાર્થના પણ કરતા હોય છે. રક્ષાબંધનનો એક અતૂટ આ પર્વ છે જેમાં ભાઈ બહેનનો સતત પ્રેમ છે તે ઝળકતો પણ હોય છે. જે પ્રકારે તમે દ્રશ્યો સીધે સીધા જોઈ રહ્યા છો. આ બહેન છે, આ બહેન તેમના ભાઈને અત્યારે રાખડી બાંધી રહ્યા છે અને ત્યાર પછી હવે તેમનું મોં પણ મીઠું કરાવશે. જે પ્રકારે આપ સીધે સીધા અમદાવાદની સાબરમતી જેલમાંથી દ્રશ્યો જોઈ રહ્યા છો. જે આ બંદીવાન છે, આ બંદીવાનો છે તેઓની બહેન તેમને રાખડી બાંધે છે, મોં મીઠું કરાવે છે. અને આ વખતે સાબરમતી જેલમાં એક નવતર પ્રયોગ પણ કરવામાં આવ્યો છે અને આ પ્રયોગમાં જે બંદીવાન ભાઈઓ છે, આ બંદીવાન ભાઈઓને આ બહેનો તેમના પરિવારજનો રાખડી બાંધે છે. ત્યાર પછી આ પરિવારજનો છે, આ પરિવારજનોને જેલ જે વહીવટી તંત્ર છે તેમના દ્વારા વૃક્ષ છે તે વૃક્ષના છોડ છે તે પણ ભેટ આપવામાં આવે છે. અને એક નવતર પ્રયોગ છે તેની શરૂઆત અમદાવાદની sabarmatijail દ્વારા કરવામાં આવી છે અને એક આ નવતર શરૂઆત છે. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, આ એક મેસેજ વહીવટી તંત્ર આપવા ઈચ્છી રહ્યું છે. અને આ બહેનો છે આ ભાઈને જ્યારે રાખડી બાંધે છે તે સમયે લાગણી સભર પણ બન્યા છે, કેમ કે ક્યાંક ને ક્યાંક આ ભાઈઓ છે તેમના જીવનમાં જાણતા અજાણતા એવી કોઈક ભૂલો થયેલી હોય છે અને ત્યાર પછી કોર્ટ તેઓને દોષિત ઠેરવતા હોય છે અને તેઓનો જે પ્રકારનો ગુનો હોય છે તે ગુનાને અનુરૂપ તેમને સજા ફટકારતી કોર્ટ હોય છે. અને આ પરિવારજનો દર દર રક્ષાબંધનના દિવસે આ ભાઈ છે તેમને રાખડી બાંધવા આવતા હોય છે. જ્યારે કોઈ વ્યક્તિ ઈર્ષા, અદેખાઈ, ગુસ્સા કે બદલાની ભાવનાથી કે જાણતા અજાણતા કોઈ ગુનો કરી દે છે અને ત્યાર પછી જ્યારે તે જેલમાં આવે છે ત્યારે ન માત્ર તે બંદીવાન જેલની સજા ભોગવતા હોય છે, પરંતુ તેમનો સમગ્ર પરિવાર છે તે સમગ્ર પરિવાર પણ આ જે સજા છે આ સજા ભોગવતા હોય છે. જે પ્રકારે તેમના પરિવારજન સાથે પણ વાત કરીએ. બેન, આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે, આપ રાખડી પણ બાંધવા આવ્યા છો, શું ઈશ્વરને મનોકામના કરો છો,
બોલતા નહીં.
શું પ્રાર્થના કરો છો ઈશ્વરને?
કે મારા પપ્પા જલ્દીથી જલ્દી ઘેર આવતા રહે.
ભાઈ
મારા ભાઈ જલ્દી ઘરે આવતા રહ્યું.
મારા ભાઈ જલ્દી ઘરે આવતા રહે એ પ્રાર્થના કરીએ માતાજી.
તો જે પ્રકારે આપ જોઈ રહ્યા છો અન્ય પણ પરિવારજનો છે. આ પરિવારજનો જે પ્રકારે આ બંદીવાન ભાઈ છે તેમના જ પરિવાર છે તેમને વૃક્ષ ભેટ આપી રહ્યા છે અને જે જેલ તંત્ર છે તેમના દ્વારા પણ એક સરસ મેસેજ આપવાનો પ્રયાસ કરી રહ્યો છે. પર્યાવરણ બચાવો, વૃક્ષોનું જતન કરો અને ઘેર ઘેર જે વૃક્ષો છે તેની વાવણી કરો, તેવો એક મેસેજ સ્પષ્ટ આ વહીવટી તંત્ર આપવા માટે એક નવતર પ્રયોગ છે તે આજે કરવામાં આવી રહ્યા છે. જે પ્રકારના તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યોમાં બંદીવાન ભાઈઓ છે, તેઓની બહેનો, તેમના પરિવારજનો આજના દિવસે અહીંયા આવતા હોય છે, તેઓને મીઠાઈ ખવડાવતા હોય છે, વાતચીત કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક જે પ્રકારે આ પરિસ્થિતિ તેમના જીવનમાં આવીને ઊભી છે, જાણતા અજાણતા તેમના પરિવારના આ સભ્યથી કોઈ ભૂલ થાય છે અને ત્યાર પછી તે જેલમાં આવતા હોય છે અને જેલમાં આવ્યા પછી ન માત્ર બંદીવાનો પણ તેમના પરિવારજનો પણ સતત આવી સજા જે ભોગવતા હોય છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પરિવારજનો અત્યારે રડી રહ્યા છે, કેમ કે તેમનો ભાઈ છે, તેમનો પુત્ર છે તે આ જેલમાં જ્યારે આવે છે ત્યારે સ્વાભાવિક છે કે તહેવારના સમયે વ્યક્તિ છે તેની પીડા અને યાતના ખૂબ વધી જાય છે, કેમ કે પરિવારનો એક સભ્ય જ્યારે એક જેલમાં હોય, તેમના સાથે ના હોય ને આવી સ્થિતિમાં તેમને મળવાનું આવવાનું થાય ત્યારે સ્વાભાવિક છે કે તે દુઃખ અને તે પીડા છે તે પરિવારજન જ જાણતા હોય છે અને તે બંદીવાન જ જાણતા હોય છે. આપણે વાત પણ કરી શકીએ. બેન, આજે રક્ષાબંધન પણ છે, શું પ્રાર્થના કરશો ઈશ્વરને?
હા, બોલ ને તું. ક્યાં?
તો ભાવુક થઈ ચૂક્યા છે તેમના પરિવારજનો, જે પ્રકારે તેમના પરિવારના સભ્ય આજે આ જેલમાં છે. રક્ષાબંધનનો તહેવાર પણ છે, આપ શું પ્રાર્થના કરશો ઈશ્વરને?
અમારો છોકરો જલ્દી છૂટી જાય, બીજું અમારે કાંઈ પ્રાર્થના ભગવાન આગળ અમે દુઆ માંગી, છોકરો અમારો જલ્દી બહાર આવી જાય બસ. આ એની બે બહેનો છે, પપ્પા પપ્પા કોઈ નથી એનો. આ દાદી હારે નાનો મોટો થયો છે બસ. સાહેબ જલ્દી ન છોડી દેવું બસ, અમારી બીજી પ્રાર્થના કાંઈ, ભગવાનને અમે એ જ પ્રાર્થના કરીશ.
દાદીનો કોઈ નથી, લાકડીનો ટેકો દાદીને એક જ છે. હું મારા હારેથી આવી છું. અમારું પાણી.
દર રક્ષાબંધનમાં આવો છો?
હા, દર રક્ષાબંધનમાં આવીશ. ને અમારા ભાણિયા છૂટી જાય, મારે બીજી પ્રાર્થના ભગવાન આગળ હું એ જ માંગુ છું, માં મેલડી, માં ચાઉંડ, મારા ભાણિયાને બહાર લાવી દે બસ. એના આગળ પાછળ કોઈ નથી અમારી સિવાય, નથી પપ્પા કે નથી દાદી કે કોઈ નથી. અમારી મા ભેગું મોટો થયો છે છોકરો.
તો આપ જોઈ શકો છો કે જે પ્રકારના ભાવુક દ્રશ્યો છે તે ભાવુક દ્રશ્યો આ જેલમાં જોવા મળતા હોય છે. જ્યારે દિવાળી હોય, જ્યારે રક્ષાબંધન હોય, ઈદ હોય, કોઈ પણ તહેવાર હોય, તે તહેવારના સમયે જે બંદીવાન ભાઈઓ અહીંયા તેમણે જે પ્રકારનો ગુનો કર્યો છે તે ગુનાની સજા કાપતા હોય છે, તેમના પરિવારજનો અહીંયા મળવા આવતા હોય છે. અને સ્વાભાવિક છે કે તહેવારના દિવસે જ્યારે તેમના જ પરિવારનો એક સભ્ય તેમના સાથે ના હોય તો તે પીડા છે, જે તકલીફ છે તે તેમના પરિવારજનો જ કેવળ અને કેવળ સમજી શકતા હોય છે. જે પ્રકારે આજ રક્ષાબંધનનો તહેવાર છે, શું દુઆ કરશો તમે પરિવારના સભ્ય?
બસ મારા પપ્પા જલ્દી ઘરે આવી જાય બસ, ઉનકે વગર સબ સુના હે હમારે સમજો.
દર તહેવારમાં મળવા આવતા હશો?
ના, એક જ તહેવાર ઉપર આવે છે. અત્યારે તો આવા ક્યાં છે, 6 મહિના સુધી પપ્પા એક વાર આવે, 2 દિવસ આવ્યા હતા, પછી 6 મહિના પછી આવે. હવે તો રજા નથી આપતા, અમે કોર્ટથી 2 દિવસની રજા મળી. આખા વર્ષમાં 4 જ રજા મળી, 4 દિવસની જ.
તો બસ આ પરિવારજનોની હાલ એક જ દુઆ છે, એક જ પ્રાર્થના છે કે તેમના સભ્ય છે તે વહેલીમાં વહેલી તકે છે તેમની સજા કાપીને આ જેલ મુક્ત થાય. અને દર જે તહેવારો હોય છે, દરેક તહેવારોમાં આ દ્રશ્યો છે તે સતત જોવા મળતા હોય છે. જ્યારે કોઈ વ્યક્તિ જાણતા અજાણતા તેમના જીવનમાં કોઈ ગુનો કરે છે, જાણતા અજાણતા ભૂલ કરે છે અને ત્યાર પછી જ્યારે સ્વાભાવિક છે કે મામલો કોર્ટને આધીન થયા પછી જે તે વ્યક્તિ તે ગુનામાં દોષિત ઠરે છે અને ત્યાર પછી અમદાવાદની સાબરમતી જેલમાં તેઓ અનેક વર્ષો અને તેમણે જે પ્રકારના ગુના કર્યા હોય તે મુજબની સજા કાપતા હોય છે. પરંતુ ન માત્ર જેલમાં રહેલા વ્યક્તિ સજા કાપતા હોય છે, પરંતુ તેમના પરિવારજનો પણ એટલી જ સજા કાપતા હોય છે. તેમના પરિવારજનો પણ એટલું જ દુઃખ અને યાતના વેઠતા હોય છે. અને તહેવાર છે, તહેવારના સમયે પરિવારનો સભ્ય દરેકને યાદ આવતો હોય છે. રક્ષાબંધનના પવિત્ર જે તહેવાર હોય છે તે તહેવાર સંબંધે સાબરમતી જેલમાં આ ભાવુક દ્રશ્યો સમયાંતરે સર્જાતા હોય છે. પરિવારજનો તેમને મળતા પણ હોય છે. આ પ્રકારના સમાચાર પણ તમને Navajivan News પર સતત જોવા મળશે. કેમેરામેન અબુઝર શેખ સાથે તોફિક ઘાંચી, Navajivan News, Ahmedabad.